નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, એક recruitment ના રિલેટેડ, એક ભરતીના રિલેટેડ મિત્રો આ વીડિયો છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાતની અંદર એક ભરતીની જાહેરાત થયેલી છે. કયા પદ માટે? Junior clerk, senior clerk, head clerk અને લેબ આસિસ્ટન્ટ. ઓકે, આ અલગ અલગ ત્રણથી ચાર, એટલે કે ચાર અલગ અલગ પદ માટે આ recruitment જે છે એનું નોટિફિકેશન આવેલી છે. આ કઈ જગ્યાએ નોટિફિકેશન આવેલી છે? તો કે તમે સંદેશ ન્યૂઝપેપર, ઓકે, સંદેશ ન્યૂઝપેપર પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો, okay, twenty fifth September two thousand twenty ફાઇવનો સંદેશ ન્યૂઝપેપર ખોલશો તો એની અંદર આ recruitment વિશેની માહિતી તમને જોવા મળશે. ઓકે, એમાં જે recruitment વિશે વિશેની માહિતી આપેલી છે એનો મેં સ્નેપશોટ લઈ લીધો છે મિત્રો. ઓકે, એના ઉપર જ અત્યારે આપણે ડિસ્કસ કરશું કે શું વસ્તુ એની અંદર આપેલી છે. ઓકે, પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજારથી લઈને ચાલીસ હજાર સુધીનો પગાર ધોરણ છે. જેમ કે જુનિયર ક્લાર્ક તમે લઈ લો, તેમાં કેવું કે પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર જેવા છે અને જે હેડ ક્લાર્ક છે એમાં ચાલીસ હજાર તમારે ફિક્સ પગાર છે. ઓકે, તો આ રીતની આ ભરતી છે મિત્રો, એક સારી એવી ઓપોર્ચ્યુનિટી કહેવાય એ રીતની આ ભરતી છે. ઓકે, હવે આપણે જોઈશું એના detail નોટિફિકેશન ઉપર કે નોટિફિકેશનની અંદર કઈ કઈ માહિતીઓ આપેલી છે, શું કહેવા માંગે છે એ detail નોટિફિકેશન. ઓકે, તમને ત્યાંથી વધારે આઈડિયા આવી જશે. ઓકે, જસ્ટ વીડિયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું, જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તે લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. તો શરૂ કરીએ મિત્રો આજનો વીડિયો. હવે તમને હું ડાયરેક્ટલી લઈ જાઉં છું સંદેશ ન્યૂઝપેપરમાં જે નોટિફિકેશન આવ્યું છે એના ઉપર, તો તમને ત્યાંથી વધારે આઈડિયા આવી જશે. ચાલો, જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે નોટિફિકેશન સંદેશ ન્યૂઝપેપરમાં આવેલું છે એનો મેં સ્નેપ લીધો છે. તો લખ્યું છે, જોઈએ છે Shri P N Pandya Arts, M P Pandya Science and Shrimati D P Pandya Commerce College, Lunawada, જિલ્લા મહીસાગરને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક કવટ વર્ગ ત્રણ એનઓસી તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસથી વર્ગ ત્રણની જગ્યા ભરવા એનઓસી મળેલ છે. ભરતી કરવા માટે અરજીની વિગત, નમૂનો તેમજ ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની H T T P S slash Pandya college dot A C dot in website પર મૂકેલ છે. ઓકે, લખ્યું છે, જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક, એમાં એક જગ્યા છે, કેટેગરી એસઈબીસી છે. સિનિયર ક્લાર્ક, એમાં એક જગ્યા છે એસટી કેટેગરી માટે. પછી આવે છે સિનિયર ક્લાર્ક, તમારે એક જગ્યા છે ઓપન કેટેગરી માટે. હેડ ક્લાર્ક, એના માટે આવે છે એક જગ્યા ઓપન કેટેગરી માટે અને લેબ આસિસ્ટન્ટ, એમાં એક જગ્યા એસટી કેટેગરી માટે. આ રીતની આ ભરતી છે. લાયકાત તમારી પાસે શું માંગેલું છે? તો કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ જે તે વિદ્યા જે તે વિદ્યાશાખામાં સ્નાતક ડિગ્રી, ગુજરાત સરકારની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ. આ જે લાયકાત જોઈએ છે એ શેના માટે છે? તો કે head clerk, senior clerk, junior clerk અને ક્લાર્ક માટે. હવે એમાં જો આપણે વાત કરીએ તો કે જુનિયર ક્લાર્ક જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક, એમાં શું પગાર ધોરણ રહેવાનું છે? તો કે છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. ઓકે, અને હેડ ક્લાર્કની વાત કરીએ તો એમાં ચાલીસ હજાર પગાર પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. ઓકે, લેબ આસિસ્ટન્ટની વાત કરીએ તો એમાં કેમિસ્ટ્રીનો સ્નાતક જોઈએ છે. ઓકે, અને છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ પગાર તમને મળશે. ઓકે, વય મર્યાદા લખ્યું છે ચાલીસ વીસથી લઈને પાંત્રીસ વર્ષ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ. ઓકે, નીચે અમુક માહિતી આપેલું છે, તો કે એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો નિમણૂક પામનાર વિદ્યા ઉમેદવારને બંધન કરતા રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી Acharya Shri P N Pandya Arts, M P Pandya Science and Shrimati D P Pandya Commerce College, Santrampur Road, Lunawada, જિલ્લા મહીસાગરને પોતાના સરનામાવાળા નાઇન ઇન્ટુ ફોરનું કવર, રૂપિયા ચાલીસની ટિકિટ ચોંટાડીને મોકલવાનો રહેશે. ઉપરાંત વન થાઉઝન્ડ રૂપીઝનો non refundable demand draft P N P Arts, M P P Science, D P P Commerce કોલેજના નામનો અવશ્ય સામેલ રાખવાનો રહેશે. ઓકે, તો મિત્રો, આવી એક નોટિફિકેશન આવેલી છે સંદેશ ન્યૂઝપેપર ટ્વેન્ટી ફિફ્થ સપ્ટેમ્બર, એટલે કે કાલનું જ ન્યૂઝપેપર છે મિત્રો આ. Twenty fifth September two thousand twenty five, સંદેશ ન્યૂઝપેપર ખોલો, ઓકે, એની અંદર તમને આ માહિતી જોવા મળશે. ઓકે, તો મારા ખ્યાલથી આ વસ્તુ ઘણા તમને કામ લાગશે. તમને ખ્યાલ હોય કે તમારા જે ફ્રેન્ડ્સ હોય એમાં એલિજિબલ હોય અને નોકરી શોધતા હોય તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડો, એટલે જે વિદ્યાર્થીઓ ખરેખર નોકરીની એમની જરૂર છે એમને એક પ્રકારે મદદ થઈ જાય, એમના સુધી આ માહિતી પહોંચી જાય કે આવી કોઈ નવી ભરતી આવેલી છે. આપણો આ વીડિયો બનાવવાનો પર્પઝ શું છે? તો કે આવી કોઈ નવી નોટિફિકેશન આવેલી છે, આવી કોઈ નવી નવી ભરતી આવેલી છે, એના વિશે જસ્ટ તમને માહિતી પહોંચી જાય. બાકી ડિટેલ વસ્તુ તો તમને ઓટોમેટિકલી યુટ્યુબ પર લોટ્સ ઓફ વિડીયોઝ જોવા મળી જશે. પર્પઝ આપણો એ જ છે કે આવી કોઈ નવી ભરતી આવેલી છે એના વિશે માહિતી પહોંચી જાય. ઓકે, ખાસ કરીને જે ગુજરાતના વિદ્યાર્થીઓ છે એમને ગુજરાતમાં નોકરી મળે એ રીતનો આપણો પ્રયત્ન છે. અને ગુજરાતમાં જેટલી ભરતી આવે છે, મેન આપણે ટાર્ગેટ કરીએ કે ગુજરાતની અંદર જે ભરતી આવે છે તમારા સુધી હું એ વીડિયો બનાવીને પહોંચાડું, એટલે જે ગુજરાતના વિદ્યાર્થીઓ છે એમને થોડોક ફાયદો થાય કે ગુજરાતની અંદર એમને નોકરી મળી જાય. ઓકે, જે ખરેખર વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એમને થોડોક લાભ થાય, બસ આપણો એ જ પ્રયત્ન છે. ઓકે, તો મારા જે જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરજો. અને જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું, આપણે જેમ યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી એક વખત ફોલો કરી લેજો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ઓકે, તો અને બીજું મિત્રો, એક અપડેટ તમને આપવી છે કે આપણે એક ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ચાલુ કર્યું છે, ઓકે, જેની અંદર અમુક પ્રમોશન્સના વિડીયોઝ આપણે બનાવશું ફ્યુચરમાં, તો જસ્ટ એ આઈડીને ફોલો કરી લેજો. ઓકે, એ લિંક બી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી શકો છો. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.